Fast food, junk food, instant food, processed food, oh my God, પણ પરિવારને આપવું છે હેલ્ધી ફૂડ. દરેક ગૃહિણીને પોતાના પરિવારના આરોગ્યનું ટેન્શન હોય છે. કઈ વાનગી બનાવી અને એ પણ કઈ વાનગી હેલ્ધી છે તે એક મૂંઝવણ હોય છે. તો ચાલો તમારા મૂંઝવણને દૂર કરી દઈએ. NOKHI ANOKHI RASOI powered by Tirupati cooking ઓઇલમાં હું ઝીલ આપનું સ્વાગત કરું છું. તો આજે આપણી સાથે જોડાઈ ગયા છે નૈનાબેન ભોજક, જેઓ અંજારથી આવ્યા છે. તો ચાલો તેઓને જ પૂછીએ કે તેઓ આપણને આજે શું શીખવવાના છે. નૈનાબેન, આપનું સ્વાગત છે.
Thank you.
આજે કઈ વાનગી શીખવવાના છો?
Raw mango paneer balls in palak gravy.
Okay, આ વાનગીમાં શું ખાસ છે?
આ વાનગીમાં એ ખાસ છે કે કાચી કેરી આમ તો કોઈ ખાતું ન હોય, પણ જો આવી રીતે સ્ટાર્ટરના ફોર્મમાં કે સબ્જીના ફોર્મમાં આપી જાઓ તો બધા પ્રેમથી ખાઈ લે છે.
ઓકે, અને આ વાનગીને બનતા કેટલો સમય લાગે છે?
જો બધી તૈયારી હોય તો પંદરથી વીસ મિનિટમાં બની જાય છે.
ઓકે ઓકે, તો આના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
હા, જોઈ લો. આ વાનગી બનાવવા માટે જોઈશે પાલકની પ્યોરી, ઓનિયન પેસ્ટ, ટમેટાની પેસ્ટ, રો mengo, મલાઈ, આરાનો લોટ, paneer, હળદર, મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો, ખડા મસાલા, જીરું, લાલ મરચું, મરચાં અને આદુની પેસ્ટ, લસણની પેસ્ટ.
ઓકે, તો આની શરૂઆત કરીએ.
હા, કરી દઈએ. સૌ પ્રથમ આપણે એક બાઉલ લઈશું, તેમાં જરૂર મુજબ paneer લઈશું.
છીણેલું paneer લેવાનું છે ને?
છીણી, હા, paneer છીણીને લેવાનું. પછી રો mengo લઈશું, એટલે કે કાચી કેરી. એ જરૂરિયાત મુજબ ખાટું ભાવતું હોય તો વધારે ઓછું કરી શકો.
હમ
થોડોક આરાનો લોટ લઈશું બાઇન્ડિંગ માટે. તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખીશું.
આદુ મરચાંની પેસ્ટ સ્વાદ પ્રમાણે નાખવાની છે?
હા, સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકાય. આ લસણની પેસ્ટ છે, તે પણ તમારે ટેસ્ટ મુજબ. મીઠું પણ સ્વાદ અનુસાર, પણ થોડું જ લેવાનું, કારણ કે પાલકમાં ઓલરેડી મીઠું હોય જ છે, સોલ્ટનું પ્રમાણ હોય જ છે.
ઓકે,
ધાણા જીરું લેવાનું એક ચમચી, ગરમ મસાલો લેવાનો થોડોક. અને હવે આપણે બોલ્સ તૈયાર કરીશું.
નૈનાબેન, આ વાનગી તમે કોની પાસેથી શીખ્યા?
આ મારી ઇનોવેટિવ વાનગી છે.
ઓકે.
જીલ, આપણે મીડિયમ સાઇઝના બોલ તૈયાર કરીશું. આપણા બોલ વળાઈને તૈયાર છે. હવે એને આરાના લોટમાં રગદોળીશું. સારી રીતે આરા લોટ કોટ થઈ જાય પછી તેને ડીપ ફ્રાય કરી લઈશું. હવે આપણે ડીપ ફ્રાય કરીશું.
હમ નૈનાબેન, આપણે આમાં ડીપ ફ્રાય શેના માટે કરીએ છીએ? કારણ કે આજની જે જનરેશન છે એકદમ ડાયટ કોન્શિયસ હોય છે.
આને ડીપ કરવાથી એનો ટેસ્ટ વધુ સારો આવે છે.
હમ
નો ડાઉટ બેકિંગ વાનગી સારી, પણ અમુક રેસીપીમાં ડીપ ફ્રાય કરો તો જ એનો ટેસ્ટ આવે છે ઓરિજિનલ, માટે એને ડીપ કરવાની છે.
ઓકે.
ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે રાખીશું.
આ જે બોલ્સ છે એને આપણે એકદમ ક્રિસ્પી કરવાના છે કે થોડા સોફ્ટ રાખવાના છે?
હા, ક્રિસ્પી કરવાના છે અને એને એઝ અ સ્ટાર્ટર તરીકે પણ સર્વ કરી શકાય છે.
ઓકે.
મારા ઘરના બધા જ સભ્યો ફૂડી છે. બહુ જ ટેસ્ટફુલ વાનગીઓ ખાવા એમને ગમે છે બહુ જ.
હમ
એના માટે હું નવું નવું કંઈક આ લેબ તરીકે ઉપયોગ કરું છું રસોડાનો, અને રોજ કંઈક નવું બનાવીને એમને ખવડાવું છું.
ઓકે, એટલે રોજ તમારે વિચારવું પડતું હશે.
હા, કંઈકનું કંઈક નવું નવું. હા, મારા ઘરવાળા બધાને ખાવાનો બહુ જ શોખ છે.
હવે બીજી કઈ કઈ વાનગીઓ બનાવતા રહો છો?
બીજી સ્વીટ બનાવું છું, mengo શીરો બનાવું, પછી ચીંચ પૌવા બનાવું જે મહારાષ્ટ્રીયન વાનગી છે, પછી ઇન્સ્ટન્ટ સેવ ખમણી બનાવું, એવું ઘણું બધું બનાવું છું.
ઓકે. આ વાનગીઓ તો તમે બનાવો છો, એની સાથે બીજું કોઈ એક્ટિવિટીઝ કરો છો?
હા, મને કુકિંગનો શોખ છે, પણ હું અથાણા કરું જ છું. અથાણાનો બિઝનેસ જ કરું છું.
ઓકે.
હા, દસ વર્ષથી.
ઓકે.
મને કુકિંગમાં જ ઇન્ટરેસ્ટ છે એટલે હું એમાં જ આગળ વધું છું.
ઓકે.
હવે આપણા બોલ્સ તૈયાર થઈ ગયા છે. આપણે ગેસ બંધ કરીશું અને એક પ્લેટમાં લઈ લઈશું.
તો ઝીલ, આપણા બોલ્સ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેની grevi માટેની તૈયારી કરીશું. તો મને પેન આપશો પ્લીઝ?
હમ
હવે એક પેનમાં આપણે ચાર ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે જીરું નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે, જીરું પણ તતડી ગયું, તો હવે આપણે આખા મરચાં, ખડા મસાલા, તમાલપત્ર નાખીશું. ત્યારબાદ એમાં ડુંગળીની પેસ્ટ નાખીશું.
હમ
ગેસ ધીમો કરી દઈશું.
નૈનાબેન, આ જે ડુંગળીની પેસ્ટ લીધી છે એ કેટલી ડુંગળી લીધી છે?
હા, એ એક મોટી ડુંગળી, એ તમારી જરૂરિયાત અનુસાર વધારે ઓછું કરી શકો છો.
હમ
પછી ટોમેટો પ્યુરી છે, એ પણ બે મોટી ચમચી. લસણની પેસ્ટ છે, એ અડધી ચમચી. આ બધું સંતળાવા દેવાનું. તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળવા દેવાનું.
હમ
પાણીનો ભાગ ગ્રેવીમાંથી બળી જાય ત્યાં સુધી સાંતળવાનું.
આ જે પેસ્ટ બનાવી છે એને એકદમ સરસ સ્મેલ આવી રહી છે.
હા, અત્યારના જનરેશનને મેક્સિકન, ઇટાલિયનનો બહુ ક્રેઝ હોય છે, પણ આપણી gujarati વાનગીઓ પણ એટલી જ સારી છે કે જે ખુશીથી એન્જોય કરી શકો તમે.
હમ હમ આ જે પેસ્ટ બનાવી છે એમાં બીજું કંઈ એડ કરી શકાય?
હા, કરી શકાય ને. એમાં ડ્રાયફ્રૂટ પાવડર નાખી શકાય, કાજુની પેસ્ટ નાખી શકાય, ખસખસ નાખી શકાય, તલ, સિંગ, ટોપરાનો ભૂકો નાખી શકાય.
હમ
આપણું તેલ છૂટું પડી ગયું છે. હવે ગેસ ધીમો કરીને એમાં બધા રૂટીન મસાલા કરીશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, પણ મીઠું ઓછું નાખવાનું, કારણ કે palakમાં ઓલરેડી મીઠાશ હોય છે વધારે. ધાણા જીરું નાખીશું બે ચમચી, ગરમ મસાલો, લાલ મરચું, એ તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો. અને હળદર થોડીક જ લેવાની કે જેથી palakનો કલર જળવાઈ રહે.
ઓકે.
જીલામાં હવે આપણે બધા મસાલા કરી દીધા. હવે એમાં palakની પ્યુરી ઉમેરીશું.
અને એક ચમચી મલાઈ નાખીશું.
આ પાલકની પ્યુરી બનાવી છે, કેવી રીતે બનાવી છે?
હા, પાલકને બ્લાન્ચ કરી છે અને પછી એને મિક્સચરમાં ક્રશ કરી છે.
હમ
પાલકને બ્લાન્ચ કરવાથી તેનો કલર જળવાઈ રહે છે.
ઓકે, અને આમાં અંદાજે કેટલી પાલક લેવાની હોય છે?
એક ચૂડી અઢીસો ગ્રામ જેટલી. પછી તેમાં થોડુંક પાણી એડ કરીશું. પાલકને અને ગ્રેવીને બરાબર ચડવા દઈશું.
હમ પાલક એવી વસ્તુ છે કે હેલ્થ માટે બહુ જ સારી કહેવાય છે, તો ફેમિલીમાં જો આ બનાવીએ તો ફેમિલીની હેલ્થ પણ સારી રહે છે.
હા, અને પાલકના ગુણમાં એ ઠંડી બહુ જ છે પાલક, એટલે ઉનાળામાં પાલક ખાવી ખૂબ સારી છે.
હમ
પાલક પનીરનું શાક તો દરેકના ઘરે બનતું જ હોય છે, પણ આજે કંઈક નવું બધા કરશે આ રેસીપી જોઈને.
હમ નીનાબેન, તમને એક સવાલ પૂછવા માંગીશ કે પાલકનું જ્યારે અમુક વાર શાક બનાવતો હોય છે તેમાં થોડી કડવાશ રહી જતી હોય છે, તેનું શું કરવું?
હા, પૂછો. હમ એ પાલક બ્લાન્ચ કરો એ વખતે થોડુંક ખાંડ નાખી દેવાની, તો એનો કલર બી સારો રહેશે અને કડવાશ પણ દૂર થશે.
ઓકે.
હવે આપણી આ grevi તૈયાર થઈ ગઈ છે, એમાં બોલ્સ ઉમેરી દઈશું. બોલ્સ તો ચડેલા જ છે, જસ્ટ કોટ કરવાના છે. બે મિનિટ માટે રાખીશું એટલે આપણી સબ્જી તૈયાર થઈ જશે.
હમ
તો ઝીલ, આપણી આ રો mengo paneer અને પાલક બોલની grevi તૈયાર છે. આ સબ્જીને સર્વિંગ બાઉલમાં લઈ લઈ અને એને કાચી કેરી અને ઓનિયન રિંગથી ગાર્નિશ કરીશું અને થોડીક મલાઈ મૂકીશું. તો તૈયાર છે raw mango paneer balls in palak gravy.
તો friends, raw mango paneer ball in palak gravy ready થઈ ગઈ છે, પણ નોખી અનોખી રસોઈ પાવર્ડ બાય તિરુપતિ કુકિંગ ઓઇલમાં સમય થયો છે એક શોર્ટ બ્રેકનો. આની રેસિપી લખાવીશ પણ એક બ્રેક બાદ.
Nokhi Anokhi Rasoi powered by Tirupati cooking ઓઇલમાં break બાદ આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, બ્રેક પહેલાં આપણે શીખ્યા raw mango paneer balls in palak gravy. આની રેસિપી not કરી લો. Raw mango paneer balls in palak gravy બનાવવા માટે જોઈશે.
છીણેલું paneer જરૂર મુજબ, છીણેલી કાચી કેરી જરૂર મુજબ, આરાનો લોટ ત્રણ ટીસ્પૂન, આદુ મરચાંની પેસ્ટ સ્વાદ મુજબ, ધાણા જીરું પાવડર એક ટીસ્પૂન, ગરમ મસાલો અડધી ટીસ્પૂન, તેલ ચાર ટેબલસ્પૂન, જીરું એક ટીસ્પૂન, સૂકા લાલ મરચાં એક નંગ, લવિંગ બેથી ત્રણ નંગ, તમાલપત્ર જરૂર મુજબ, ડુંગળીની પેસ્ટ એક બોલ, ટમેટો પ્યુરી બે ટેબલસ્પૂન, લસણની ચટણી અડધી ટીસ્પૂન, મીઠું સ્વાદ અનુસાર, લાલ મરચું પાવડર બે ટેબલસ્પૂન, હળદર વન ફોર્થ ટીસ્પૂન, પાલકની પ્યુરી એક બોલ, મલાઈ એક ટેબલસ્પૂન, પાણી જરૂર મુજબ. Raw mango and paneer balls in palak gravy બનાવવાની રીત. સૌપ્રથમ એક બોલમાં છીણેલું paneer, છીણેલી કાચી કેરી, આરાનો લોટ, આદુ મરચાંની પેસ્ટ, લસણની પેસ્ટ, મીઠું, ધાણા જીરું અને ગરમ મસાલો નાખી બધું મિક્સ કરી નાના બોલ્સવાળી આરાના લોટમાં રગદોળી ડીપ ફ્રાય કરી પ્લેટમાં નીકાળી લો. ત્યારબાદ grevi બનાવવા માટે એક પેનમાં તેલ લઈ તેમાં જીરું, સૂકા લાલ મરચાં, લવિંગ, તમાલપત્ર, ડુંગળીની પેસ્ટ, ટમેટો પ્યુરી અને લસણની પેસ્ટ નાખી સાંતળી લો. ત્યારબાદ તેમાં મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, હળદર, પાલકની પ્યુરી, મલાઈ અને થોડું પાણી એડ કરી ગ્રેવીને ચઢવા દો. grevi ચડી ગયા બાદ તેમાં તૈયાર થયેલા બોલ્સ ઉમેરી બધું મિક્સ કરી સર્વિંગ બોલમાં નીકાળી કાચી કેરીની સ્લાઇસ, ડુંગળીની રિંગ્સ અને મલાઈથી ગાર્નિશ કરી લો. તો તૈયાર છે raw mango and paneer balls in palak gravy.
Nainaben, બીજી કઈ વાનગી શીખવવાના છો?
હા જીલ, હવે આપણે બનાવીશું લેફ્ટઓવર rice ના દહીંવડા.
ઓકે, આ વાનગીમાં શું ખાસિયત છે?
આ વાનગીની ખાસિયત એ છે કે દરેકના ઘરમાં થોડા ઘણા ભાત તો પડ્યા જ હોય, રાંધેલા હોય અથવા તમે આગલા દિવસના હોય, એને જ લેફ્ટઓવર કહેવાય છે.
હમ
એમાંથી તમે રોજે રોજ ખીચડી તો બનાવતા જ હોય અથવા વધ્યા હોય તો વઘારીને ખાઓ, પણ આપણે આજે કંઈક નવું કરીશું અને તમને એક નવી રેસીપી બનાવીશું.
હમ ઓકે, એટલે વેસ્ટેજ પણ ના થાય અને એક રેસીપી પણ થઈ જાય.
હા, વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી.
ઓકે, આને બનતા કેટલો સમય લાગે છે?
દસ મિનિટ બસ.
ઓકે, આમાં કઈ કઈ સામગ્રી જોઈશે?
હા, એમાં જોઈશે લેફ્ટઓવર rice, પછી બોલ્સને ડીપ કરવા માટે છાશ ને પાણી, મીઠું અને ઠંડુ દહીં, સેવ, બ્રેડ ક્રમ્સ, સર્વિંગ માટે દાડમ, મીઠું, આમચૂર પાવડર, જીરું, ટોમેટો કેચઅપ, લસણની ચટણી, આમલીની ચટણી અને લીલી ચટણી.
ઓકે, આની શરૂઆત કરીએ.
ઓકે, સૌ પ્રથમ આપણે એક બાઉલ લઈશું. એમાં આપણી જરૂરિયાત અનુસાર ભાત લઈશું.
એમાં જરૂરિયાત અનુસાર બ્રેડ ક્રમ્સ નાખીશું, જેનાથી બાઇન્ડિંગ આવે.
હમ
તેમાં થોડુંક જીરું નાખીશું, લીલી ચટણી નાખીશું, જે આદુ મરચાં અને કોથમીરથી બનાવી છે, લીંબુનો રસ નાખ્યો છે અને મીઠું.
હમ ઓકે.
સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ભાતમાં મીઠું પહેલેથી નાખેલું જ હોય છે, જો નાખેલું હોય તો ઓછું નાખવું. હવે તેને હાથેથી જ મિક્સ કરીશું. હવે આપણું આ સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. એના આપણે થોડા નાના નાના બોલ્સ બનાવીશું.
નૈનાબેન, તમને આ લેફ્ટ ઓવર rice ના દહીંવડા બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો?
હા, મારા ઘરમાં બધાને ખાવાનો ખૂબ જ શોખ છે, એટલે હું રોજ કંઈક નવું બનાવું છું.
હમ
અને ભાતમાંથી તો ઘણું બધું બની શકે છે. એની પેટીસ બને, એમાં બધા અલગ અલગ કેપ્સિકમ ને બધું નાખીને વઘારેલા ભાત બને, ચાઇનીઝ તમે rice બનાવી શકો.
હમ
પણ મને સૌથી પ્રિય આપણી gujarati વાનગી છે, એટલે હું દહીંવડા બનાવું છું, કારણ કે આપણે gujarati છીએ એટલે મને ઇન્ટરેસ્ટ વધુ છે.
હમ
તો જીલ, આપણા બોલ્સ વળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને બ્રેડ ક્રમ્સમાં રગદોળીશું અને ડીપ ફ્રાય કરીશું.
હમ
તો એક બાઉલ લઈએ, એમાં બ્રેડ ક્રમ્સ લઈશું જરૂર અનુસાર, તેમાં બોલને રગદોળીશું અને ફરીથી ફિનિશિંગ કરીશું અને ડીપ ફ્રાય કરીશું. બ્રેડ ક્રમ્સમાં એટલા માટે રગદોળવાના કે એમાં મોઇશ્ચર હોય એના કારણે છૂટું ન પડી જાય અને બાઇન્ડિંગ મળી રહે છે, એના માટે બ્રેડ ક્રમ્સ યુઝ કરવાનો.
હમ ઓકે.
અથવા તમે આરાનો લોટ અથવા સોજી પણ યુઝ કરી શકો.
હમ અને એમના ટેસ્ટમાં પણ ફરક આવતો હશે ને?
હા, ટેસ્ટમાં આવશે. અને હવે આપણે ગોલ્ડન બ્રાઉન થવા દઈશું.
હમ મીનાબેન, તમે આટલી સરસ વાનગીઓ બનાવો છો, તમારા ઘરમાં તો બધા ખુશ જ થઈ જતા હશે.
હા, પણ આમાં મારા પરિવારવાળાનો ખૂબ જ સપોર્ટ છે કે જે હું આટલા ઇન્ટરેસ્ટથી બધી વાનગી બનાવવા આટલે સુધી આવી શકી છું અને એ લોકોને ખાવાનો ખૂબ શોખ છે, તો હું નવું નવું બનાવવાની એ લોકો પાસેથી જ મને પ્રેરણા મળે છે.
હમ હમ ઓકે, સૌથી વધારે કોણ કોમ્પ્લિમેન્ટ આપે છે?
મારા મિસ્ટર, મારા છોકરાઓ, એ લોકો ખાવાના ખૂબ જ શોખીન છે.
હમ
બાકી મારું પૂરું ફેમિલી.
આ બોલ્સને કેટલી વાર સુધી ફ્રાય કરવાના છે?
જસ્ટ પાંચ મિનિટ. આ રેસીપી જોઈને બધા પણ ઘરે લેફ્ટ ઓવર rice માંથી આ મારી વાનગી બનાવે એવી આશા રાખું છું કે એકવાર જરૂર ટ્રાય કરો.
હમ હા, બિલકુલ.
તો આપણા બોલ્સ રેડી થઈ ગયા છે, હવે એને કાઢી લઈશું. તો જીલ, આપણા બોલ્સ બનીને રેડી થઈ ગયા છે. હવે એને છાશમાં ડીપ કરીશું.
હમ
છાશમાં ડીપ કરવાનું એ જ રીઝન છે કે બોલ્સ સોફ્ટ થશે અને વધારાનું તેલ છાશમાં રહેશે અને ટેસ્ટ પણ બહુ જ સારો આવે છે.
હમ થોડી ખટાશ પણ આવી જાય છે.
હા, બેથી ત્રણ મિનિટ જ રાખવાના છે.
હમ
તો હવે આપણે દહીંવડા સર્વિંગ કરીએ.
હમ
હવે આપણે તેની ઉપર બધી ચટણીઓ સ્પ્રેડ કરીશું. સૌપ્રથમ આપણે લીલી ચટણી લઈશું.
હમ
દરેક ચટણી તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો. તમારા ટેસ્ટ મુજબ જો તીખું વધારે ખવાતું હોય તો વધારે ઓછું કરી શકો છો. આ લસણની લાલ ચટણી છે, આ આમલીની ચટણી છે મીઠી. હવે આપણે તેના ઉપર દહીં સ્પ્રિંકલ કરીશું. દહીં જો મીઠું ગમતું હોય તો તમે સાકર એડ કરી શકો છો, અધરવાઇઝ મીઠી ચટણીથી પણ ચાલે. તેના ઉપર ટોમેટો કેચઅપ નાખીશું.
તેના ઉપર સંચળ સ્પ્રિંકલ કરીશું. હવે શેકીને વાટેલું જીરું છે તે સ્પ્રિંકલ કરીશું. આ દાડમના દાણા છે તે પણ આપણે આમાં નાખીશું. તેના ઉપર આપણે સેવ નાખીશું અને એક ગુલાબનું ફૂલ મૂકીશું. તો જીલ, તૈયાર છે લેફ્ટઓવર rice માંથી દહીંવડા.
દર્શક મિત્રો, લેફ્ટ ઓવર rice ના દહીંવડા રેડી થઈ ગયા છે, પણ નોખી અનોખી રસોઈ પાવર્ડ બાય તિરુપતિ કુકિંગ ઓઇલમાં સમય થયો છે એક શોર્ટ બ્રેકનો. આની રેસિપી લખાવીશ પણ એક બ્રેક બાદ. NOKHI ANOKHI RASOI powered by Tirupati cooking ઓઇલમાં break બાદ આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, બ્રેક પહેલાં આપણે શીખ્યા લેફ્ટ ઓવર rice ના દહીંવડા. આઈ નો કે તમે આની રેસિપી લખવા માટે વેટ કરી રહ્યા છો, તો નોટ કરી લો.
વધેલા ભાતના દહીંવડા બનાવવા માટે જોઈશે ભાત જરૂર મુજબ, બ્રેડ ક્રમ્સ જરૂર મુજબ, જીરું અડધી ટીસ્પૂન, લીલી ચટણી અડધી ટીસ્પૂન, મીઠું સ્વાદ અનુસાર, તેલ જરૂર મુજબ, છાશ એક મોટો બોલ, લસણની લાલ ચટણી જરૂર મુજબ, આંબલીની ચટણી જરૂર મુજબ, દહીં જરૂર મુજબ, ટમેટો કેચઅપ જરૂર મુજબ, સંચળ એક ટીસ્પૂન, જીરું પાવડર એક ટીસ્પૂન, દાડમના દાણા જરૂર મુજબ, કોથમીર જરૂર મુજબ, જાડી સેવ જરૂર મુજબ, ગુલાબનું ફૂલ ગાર્નિશિંગ માટે. વધેલા ભાતના દહીંવડા બનાવવા માટેની રીત. સૌપ્રથમ એક બોલમાં ભાત, બ્રેડ ક્રમ્સ, જીરું પાવડર, લીલી ચટણી અને મીઠું નાખી બોલ્સ વાળી લો. ત્યારબાદ એક બોલમાં બ્રેડ ક્રમ્સ લઈ તેમાં બોલ્સને રગદોળી ડીપ ફ્રાય કરી પ્લેટમાં નીકાળી લો. ત્યારબાદ તૈયાર થયેલા બોલ્સને છાશમાં ડીપ કરી થોડા સોફ્ટ બનાવી લો. બોલ્સ થોડા સોફ્ટ થાય ત્યારબાદ તેને સર્વિંગ પ્લેટમાં નીકાળી તેના પર લીલી ચટણી, લસણની ચટણી, આંબલીની ચટણી, દહીં, ટમેટો કેચઅપ, સંચળ, જીરું પાવડર, દાડમના દાણા, કોથમીર અને સેવ નાખી ગુલાબના ફૂલથી ગાર્નિશ કરી દો. તો તૈયાર છે વધેલા ભાતના દહીંવડા.
નૈનાબેન, આપની સાથે આ વાનગીઓ શીખવાની ખૂબ જ મજા આવી. આપ અમારા રસોડે આવ્યા, દર્શક મિત્રોને આટલી સરસ વાનગીઓ શીખવી તે બદલ આપનો આભાર. આપને મળે છે vtv તરફથી એક ભેટ.
Thank you very much. અને હું પણ vtv ગુજરાતીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
દર્શક મિત્રો, જો આપ અમારા રસોડે આવવા માંગતા હો, નોખી અનોખી રસોઈમાં સહભાગી બનવા માંગતા હો, તે માટે અમારું સરનામું નોંધી લેશો.
Nokhi Anokhi Rasoi, V T V Gujarati, G four Baleshwar Avenue, opposite Rajpath Club, S G Highway, Ahmedabad. Phone કરો nine six eight seven six four zero six four eight, nine six eight seven six four zero six five three.
દર્શક મિત્રો, આજે આપણે શીખ્યા બે અવનવી વાનગીઓ. I hope કે આજના ડિનરનું મેનુ તો તમને મળી જ ગયું હશે. તો આજના એપિસોડમાં અત્યારે બસ આટલું જ. મને રજા આપશો અને આપ શીખો, બનાવો અને એક્સપેરિમેન્ટ કરતા રહો.